ગામડું જ્યાં આપણું બાળપણ વીત્યું હોય, જે જગ્યાએ ધૂળની અંદર આપણે આળોટીને મોટા થયા હોય, એ ગામડાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે આપણી એ યાદો, પળો અને એ સમયના બાળપણને યાદ કરીને ખૂબ જ ખુશ થતા હોઈએ છીએ અને વાત વાતમાં બાળપણને એ વિતાવેલા સમયને યાદ કરતા હોઈએ છીએ કે કદાચ એ સમય ફરી પાછો આવે તો કેવું સારું. તો ચાલો આજે હું તમને તમારા બાળપણની યાદોને તાજી કરાવવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજનો જમાનો એક એવો જમાનો છે જેમાં બધું ઝડપથી બદલાઈ રહ્યું છે. આજનો યુગ એ ખૂબ જ આધુનિક યુગ છે, જેમાં દરરોજ કંઈક ને કંઈક નવું પરિવર્તન થાય છે, જેમાં આજનો જમાનો કોઈની રાહ પણ જોતો નથી. પણ મિત્રો, એક એવો સમય હતો જેમાં કોઈ પણ સગવડ સુવિધા ન હતી, છતાં લોકો ખૂબ જ સુખી અને સારું જીવન જીવતા હતા. મિત્રો, આજે આપણે વાત કરીશું પચાસ સાઠ વર્ષ પહેલાંની, એટલે કે ઓગણીસો સાઠના સુવર્ણ યુગની. મિત્રો, તે જમાનામાં ભલે લોકો પાસે એટલા સંસાધનો ન હતા, પણ સુખ શાંતિ ઘણી હતી. જે આજના સમયમાં લોકો ઉઠવા માટે એલાર્મનો ઉપયોગ કરે છે, પણ તે જમાનામાં લોકો કુકડાનો અવાજ સાંભળીને પરોઢિયે જાગી જતા અને થોડા મોડા ઉઠે એટલે વડીલોનો ઠપકો આપતા. એ સમયના વડીલો હતા. ત્યારે લોકો સવારના નાસ્તામાં શુદ્ધ ઘી, ગોળ રોટલો, રોટલી અને આજે આપણે બિસ્કિટ, ટોસ અને તેલની તળેલી વસ્તુથી સવારની શરૂઆત કરીએ છીએ. આજના સમયમાં લોકોને તરસ લાગે તો તરત જ ફ્રીજ કે નળ અથવા બોટલને ખોલીને પાણી પી લે છે, પરંતુ તે જમાનામાં ખૂબ જ મુશ્કેલીથી કૂવા તળાવમાંથી પાણીને માથા ઉપર લઈને પાણીયારીને આવતી હતી અને એ નજારો ઘડી બે ઘડી જોવે એવો હતો અને માટલામાં પાણી ભરીને રાખતી એ માવડીઓ હતી. અને તે જમાનામાં મહિલાઓ દરરોજ નદી કે તળાવમાં કપડાં ધોવા અને નહાવા જતી અને એ જમાનામાં સવાર પડતા જ લોકો પોતપોતાના કામમાં લાગી જતા, જેમાં ખેડૂતો તેમના હળ અને બળદ સાથે ખેતરોમાં જતા અને આખો દિવસ ખેતરમાં મજૂરી કામ કરતા અને બપોરે ડુંગળી રોટલો અને ગોળની કાંકરી ખાતા, સાથે સાથે વાટેલું મરચું તો ખરું જ. એ ખેડૂતો હતા વહાલા. તે સમયે દરેકના ઘરમાં બેથી ચાર બળદો અને ગાયો તો હતી જ અને લોકો હંમેશા તેની સેવામાં વ્યસ્ત રહેતા અને દરરોજ સવારે ગામના ગોવાળો ગાયને લઈને ચરાવવા માટે નીકળી જતા અને સાંજે ગોવાળો ઘરે આવે એટલે ગાયોને સૌ સૌના વાડામાં બાંધી દેતા. એ ગોવાળો હતા વહાલા, જે સાદા ભોળા અને માયાળુ માનવીઓ હતા. મિત્રો, એ જમાનામાં લોકોનું જીવન ખૂબ જ સીધું અને સાદું હતું. એ જમાનામાં મોટાભાગના લોકોના ઘર ઘાસ અને માટીના બનેલા હતા. તે જમાનામાં લોકો કાચા ઘરોમાં પણ ખૂબ જ શાંતિથી રહેતા, જે આજે બંગલામાં પણ શાંતિ નથી રહી. મોટા ભાગના લોકોનું જીવન શાંતિપૂર્ણ હતું. એ જમાનામાં ખેતરની ચારે તરફ વૃક્ષો, ઘાસના મેદાન, લીલાછમ ખેતરો અને હરિયાળી જોવા મળતી. પણ આજના જમાનામાં જ્યાં જુઓ ત્યાં મોટી મોટી ઇમારતો, મોટી મોટી ફેક્ટરીઓ અને વાહનોના શોર બકોર, પ્રદૂષણ, લૂંટફાટ, મારકૂટ આ બધું જોવા મળે છે.
એ જમાનામાં લોકોમાં ભાઈચારો વધુ જોવા મળતો, લોકો બીજાના દુઃખમાં ભાગ લેતા. ત્યારે ગામમાં કોઈ કોઈના લગ્ન હોય ત્યારે લોકો આજની જેમ દેખાવ નહોતા કરતા, બસ એકદમ સાદાઈથી લગ્ન કરતા હતા. ત્યારે મીઠામાં એકમાત્ર લાડવા જ હતા. આજની જેમ થાળીમાં ન સમાય એટલી વાનગી ન હતી. આજના સમય કરતાં તે સમયે લોકોનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું હતું અને એ જમાનામાં વડીલોની વાત બધા માનતા અને વડીલોના નિયમ મુજબ બધા ચાલતા અને માન મર્યાદા તો મુખ્ય હતી. એ જમાનામાં લોકોના કપડાની વાત કરીએ તો તે સમયે મોટા ભાગના લોકો ધોતી અને ગમચા પહેરતા અને બાળકો મોટા ભાગે ચડ્ડી પહેરીને ફરતા અને કાપડાઓને સીવી સીવીને થીગડું મારીને ચલાવતા હતા. આજના જમાનામાં જેમ કે ઓગણીસો એંસીમાં સિંચાઈ માટે આટલા બધા સાધનો સુવિધા નહોતી. ખેડૂત મોટે ભાગે વરસાદ પર નિર્ભર રહેતો અને શિયાળાની સિઝનમાં મોટે ભાગે કૂવો હાંકીને પાણી કાઢવામાં આવતું હતું. તે જમાનામાં બાળકોથી લઈને વૃદ્ધો સુધીના દરેક લોકો ખેતરમાં દિવસ રાત અથાગ મહેનત કરતા, કારણ કે એ જમાનામાં ખેતી જ એકમાત્ર આવકનું સાધન હતું અને સ્ત્રીઓ ઘરકામ કરીને બપોરે પુરુષો માટે ખેતરે ભાત લઈને જતી. એ જમાનામાં દરેક વ્યક્તિ સંસ્કારથી ભરપૂર હતા. તેમજ અજાણ્યા લોકોને જોઈને એ જમાનામાં દરેક સ્ત્રી ઘૂંઘટ તાણી લેતી. એ જમાનામાં મોટા ભાગે લોકો ગામડામાં જ વસવાટ કરતા, શહેરમાં તો ખૂબ જ ઓછા લોકો જોવા મળતા. એ જમાના બધા લોકો હળીમળીને રહેવાનું વધારે પસંદ કરતા અને આજે મોબાઈલ લોકોની સાથે રહે છે. રોડ રસ્તાની વાત કરીએ તો આજના સમયમાં તો બધી જગ્યાએ પાકા રસ્તા થઈ ગયા છે અને ઘરે ઘરે ત્રણ ચાર વાહન હોય છે, જેથી ઘરની બહાર નીકળીએ ત્યારે ટ્રાફિક જામ જોવા મળે છે. પણ એ જમાનામાં લોકો મોટા ભાગે સરકારી બસમાં દૂરની મુસાફરી કરતા અને દસથી વીસ કિલોમીટર તો ચાલીને અથવા બળદગાડા અથવા ઘોડાગાડીમાં મુસાફરી કરતા હતા. ત્યારે આજની જેમ લોકો પાસે પોતપોતાના કોઈ વાહન ન હતા અને એ જમાનામાં બાળકો આજની જેમ ગૂગલ કે ઇન્ટરનેટ પર નહોતા, પણ ભણતા ત્યારે તો ફક્ત ચોપડી વાંચીને ભણાવવામાં આવતું હતું અને ત્યારે લાઇટ પણ નહોતી. બાળકો ત્યારે ફાનસના અજવાળે ભણતા હતા. એ જમાનામાં લોકોનું જીવન એટલું બધું ભાગદોડવાળું ન હતું, ત્યારે બસ શાંતિ જ શાંતિ હતી. આજે આપણી પાસે બધું છે, પણ પહેલાં જેવી શાંતિ અને સ્વાસ્થ્ય નથી. ઘડીભર એ જમાનામાં આખા ગામમાં માંડ એકાદ ઘરે રેડિયો જોવા મળતો, ત્યારે દેશ દુનિયાના સમાચાર સાંભળવા માટે લોકો ગામના ચોરે ભેગા થતા હતા. એ જમાનામાં ભારતને કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવતો હતો અને એ જમાનામાં ચલણમાં આના અને પૈસાનો જમાનો હતો. ત્યારે લોકો પાસે આટલા બધા રૂપિયા ન હતા. તે જમાનામાં લોકોની આવક ઘણી ઓછી હતી અને સામે મોંઘવારી પણ ઘણી ઓછી હતી. તે જમાનામાં ઘી, દૂધ, અનાજ અને શાકભાજી આ બધું એક રૂપિયાથી પણ ઓછી કિંમતમાં મળી જતું. તે જમાનામાં મજૂરીને આખો દિવસ મહેનત કરીને લગભગ બેથી અઢી રૂપિયા મજૂરી મળતી.
અને હવે વાત કરીએ સિનેમા ઘરની, તો તે જમાનામાં રાજકુમાર, દેવ આનંદ, અમિતાભ બચ્ચન, દિલીપ કુમાર, રાજેશ ખન્ના જમાનાના સુપરસ્ટાર હતા. તેમજ એ જમાનાની થોડી સુપરહિટ ફિલ્મોની વાત કરીએ તો શોલે, રામ, શહેનશાહ, ડોન, દાસ્તાના, ક્રાંતિ અને જાણે કેટલી બધી સુપરહિટ ફિલ્મ હતી જે આજના ફિલ્મ કરતાં લાખ ગણી સારી હતી. અને મિત્રો, એ જમાનાની તમારી ફેવરેટ ફિલ્મ કઈ હતી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. થોડા જૂના જમાનાના વીડિયો ક્લિપ જોઈએ તો આ ગામમાં જે જમાનાના ઘર અને ગામડાના થોડા જૂના ફોટા છે, જેને જોઈને તમારા બાળપણની યાદ તમને જરૂરથી યાદ આવી જશે. આ વિડીયોમાં ગ્રામીણ જીવનની ખૂબ જ સુંદર ઝાંખી જોવા મળે છે. આ ક્લિપમાં ગોવાળ તેના પશુને ચરાવતો નજરે પડે છે. અને આ હતી જમાનાની બસ, જે આખા દિવસમાં ગામમાં એકવાર આવતી હતી. અને એ સમયની યાદ અપાવે છે જ્યારે આપણા વડીલો રાહત કામ કરતા હતા. આખો દિવસ માથા પર ધૂળના તગારા ફેરવતા ત્યારે માત્ર બે રૂપિયા જેવી દાળી મળતી હતી. એ જમાનાની એક ક્લિપ છે. આ એ જમાનાના ખેડૂતની ક્લિપ છે જે ઉનાળામાં ભર બપોરે પોતાના ખેતરમાં હળ ચલાવે છે. અને આ તળાવમાંથી પાણી ભરીને આવતી મહિલા, જેને જોઈને આપણને પણ આપણું બાળપણ યાદ આવી જશે. આ છોકરા છે જે તેના બાળપણનો આનંદ લેતા હોય તેમ ખેલમાં મશગુલ છે. આ બધી રમતો તો આજે ખાલી ટીવીમાં જ જોવા મળે છે. આ બળદગાડું જેમાં બેસીને લોકો ત્યારે એક ગામથી બીજે ગામ અવર જવર કરતા હતા. અને આ મહિલા સવારે ઉઠીને વલોણાથી હાથેથી છાશ બનાવે છે. વલોણાથી હાથોની કસરત તો થતી જ, પણ ખરેખર મિત્રો વિચારીને જુઓ કે આ છાશમાં કેટલી મીઠાશ હશે. અને જ્યારે આજ તો આપણે બધું ભેળસેળવાળું ખાઈએ છીએ. અને આ એ જમાનામાં ભણતા જતા બાળકોને જોઈને એવું લાગે છે કે મારું બાળપણ પાછું આવી ગયું હોય એવું લાગે છે. એ જમાનામાં કરિયાણાની દુકાન કંઈક આવી હતી, જેની સામે આજ તો મોટા મોટા મોલ બની ગયા છે. એ જમાનામાં આજની જેમ ગેસના બાટલા કે ગેસની લાઈન ન હતી. લોકો આવી રીતે બળતણ લાવતા અને અનાજ પકાવતા હતા. મિત્રો, જો આ વિડીયોથી તમારું બાળપણ અને જૂની યાદો તાજી થઈ હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ આવા જ એક બીજા વિડીયોમાં. ધન્યવાદ.